અત્યારે તો ઉભા છીએ શુભમની વાતે, પછી શુભમ આવે એટલે જઈએ. પછી અહીંયા તો બા નખરા કરે કિશોરભાઈ ના પોપી. હવે શું છે, આવે શુભમભાઈ ની વાટે ઊભા. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. તો જો અત્યારે હું જસ્ટ ખાલી ઉઠો જ છું, કેમ કે રવિવારને મારે જવું છે વાળ કપાવવા. બહુ લાંબા થઈ ગયા છે ને બહુ મોટા થઈ ગયા છે, એટલે જવું તો પડશે વાળ કપાવવા, નહીંતર ઘરે ખીજાય ખોટા. એની કરતાં આપણે વાળ કપાવીએ એ જ સારું રહે. ને હું તો જો હમણાં જાઉં છું વાળ કપાવવા, દુકાન ખુલે એની વાટ છે, દુકાન ખુલે એ ભાઈનો ફોન આવે પછી આપણે જાય સીધા વાળ કપાવવા. એ રવિવારનું ઇમ્પોર્ટન્ટ કામ જ ઈ હોય, કેમ કે પહેલાં તો વાળ કપાવવા, પછી ગાડી બાડી ધોવી, એ બધું કામ જ મેઇન ઇમ્પોર્ટન્ટ એ જ હોય. તો પહેલાં આપણે જાવી છીએ વાળ કપાવવા. ને તો જો થાય છે ગાંઠિયા ખાવાનું બંધ. અને મમ્મીએ શું નાસ્તો બનાવ્યો છે એની ઉપર આધાર રાખશે, કેમ કે મમ્મીએ સારો નાસ્તો બનાવ્યો છે તો ગાંઠિયા લેવા થવાના જતા નથી. અને નહીં બનાવ્યું હોય કે ખારું તો હું ગાંઠિયા લઈ આવીશ ને ગાંઠિયા દાબડી લેવું આપણે.
Nice.
નાસ્તામાં જ બનાવી હતી તળેલી રોટલી, ગાંઠિયા ને ચા. તો પેલા એ ખાઈ લઈ પછી જાય વાળ કપાવવા. અથાણું મંગાવે છે, અથાણું ખાઈ લે. નાસ્તો તો કરી લીધો છે, હવે હું જાઉં છું સીધો વાળ કપાવવા માટે. આપણે થઈ ગયા ભૂરાભાઈને વાળ કપાવવા, તો થોડી ઘણી ઘરાકી છે અંદર. તો યુનિટ હેર કટિંગમાં આપણે આવી ગયા, થોડી ઘણી અંદર ઘરાકી છે અને અંદર આપણે જઈએ વારો આવે ત્યારે. તો ભૂરાભાઈ થોડી ઘણી દયા રાખીને આપણો વારો લઈ લીધો છે. હાય કરી દો વ્લોગમાં. હાલો આપણો વારો આવી ગયો છે, વાળ કાપી લઈએ પેલા. બોલો બોલો, માવો બનાવી જાઓ પછી આપણો વારો લેજો ભાઈ. તો ફાઇનલી મિત્રો વાળ તો કપાઈ લીધા છે અને હું જાઉં છું સીધો ઘરે, કેમ તો આખું ટી શર્ટ ને બી શર્ટ બધું વાળ વાળ વાળું થયું છે. હું તો જો વાળ કપાઈ નીકળી ગયો છું ઘર માટે જ આવા. તો હાલો પેલા ઘરે જાય અને પછી નાહી ધોઈ લઈ. વાળ કપાઈને તો આવી ગયો છું ઘરે, નાખવા કપડામાં વાળ જ ચોટ્યા છે, તો નાહી લઈએ પેલા. તો હાલો નાહી ધોઈને મળીએ.
A few moments later.
તો ફાઇનલી નાહી ધોઈને તો થઈ ગયો છું તૈયાર અને ટાઈમ થઈ ગયો છે બપોરનો. વાળ કપાવવા મને કપાવવા બપોર થઈ ગયું છે ને લાગીશ ભૂખ. તો મમ્મીએ શું બનાવ્યું જોઈએ. હાલો લગભગ તો વઘારેલા ભાત બનાવ્યા છે કહેતા હતા, એટલે તો પેલા જોઈ લે, લાગીશ ભૂખ તો હાલો પેલા જમી લઈએ. તો ફાઇનલી વઘારેલા ભાત જ બનાવેલા છે, તો હાલો પેલા દાબડી લેવી, થોડી ઘણી ભૂખ લાગી છે.
હા, ફૂલ ભાત જ છે. હાલો પેલા ખાઈ લઈએ. ત્યારે દહીં પીડ્યું તો હું દહીં લેતા તો એ બે ખાઈ લઈએ. એમ થોડો કોમ્બો મેચિંગ થઈ તો ગયો, ભૂખ લાગી ખાઈ લઈએ. હાલો પેલા જમીને તો આવ્યો તો નીચે મારા દાદાના ઘરે, તો મારા ભાઈ ને ભાભી આવેલા છે, પણ અત્યારે સૂતા છે. જો ઘણા ટાઈમ પછી અમદાવાદથી આવ્યા છે ભાઈ ને ભાભી, તો અત્યારે તો થાકી ગયા છે એટલા માટે સૂતા છે. અને જો બપોરના વાગ વાગવા આવે છે ત્રણ સાડા ત્રણ જેવું, તો પાછું કાંઈક બહાર જવું જોઈએ ભાઈબંધ વારે. હમણાં ફોન આવશે એટલે જવું આપણે.
Two thousand years later.
તો ખબર હતી એમ જો કિશોરભાઈ બહાર વાટે ઊભા છે, તો હાલો બહાર જાય, બહાર જવાનું છે કાંઈક. કિશોરભાઈ ની યાર ગાડીમાં બે ગયા છે. ક્યાં જવાનું છે તાર? તો બગદાણા જવાનું કહીશ આપણી મઢીએ. અત્યારે તો ઉભા છીએ શુભમ ની વાટે, પછી શુભમ આવે એટલે જઈએ પછી. અહીંયા તો બા નખરા કરે કિશોરભાઈ ના પોપી. હવે શું છે, આવે શુભમભાઈ ની વાટે ઉભા. જો ગાડીમાં બેઠા છે, ગાડી હાકીએ છે જઈએ. અત્યારે તો ઉભા છે, હું ઉભા રહે તો અહીંયા તો સાવી નથી નીકળતી, કાઢી લે. અત્યારે તો ઉભા છીએ રામનાથમાં, નાનો આમ તો હોલ લીધો છે ચા પાણી માટે. શુભમ ને બાપુ તો ને ચા પીવે છે કિશોરભાઈ એમ તો એ આવે પછી અહીંથી સીધા નીકળીએ છીએ બગદાણા જવા માટે. આપણે તો આપણા મંડળે પહોંચી ગયા છે. હાય તો કરો હવે.
તું સમજા? हाँ. नहीं तू સમજા.
બ્લોગમાં હાય તો કરો. નખરા કરે નખરા કરે નખરા કરે ફેરી દેવે.
બધી ફરે ભાઈ, ફેરવતા આવડે તો.
તો ફેરવતો તો કરી અત્યારે લગી.
ગાડી ફરે ને પટલી ફરે, લાકડી જ ન ફરે આપણી રીતે, આપણને ન આવડે મળે ફરવા.
લોડા ફરવાડો કેમ એક હાથે ઉભો કરતો હતો.
હું આપું તો
સ્ટોરી મેં કીધી ખબર છે ઓલા બે ભરવાડની એક બે જણા.
દાંત કાઢે એ ફેરે શુભમ ફેરે એક વાર એક વાર એક વાર
લેટ જ ફેરવા.
बहुत तेज हो रहा है, बहुत तेज।
જઈ શોક ફેરે ફેરે
મૂકી દે.
લાદી નવી નખાણે વધારાની લાદી જો અહીંયા મૂકવા આવ્યો છો મઢીની. લે ભાઈ લે લે, થોડોક હાથ દેવડે.
હાલે
હા હાલો બીજી લેતા, બીજી લાટ પડી છે. હાડ બધી છે જીતો. લે ભાઈ લે, વજન લાગે એ.
આન કરી પછી એક ખપ આણી કરી મસાલો.
લાદી હતી એટલે આવી રીતે કંઈક ગોઠવી નાખીશ હરખી રીતે. હરી હરી અહીંયા મૂકી નડે ની એ રીતે પણ મૂકીશ. અંદર જો હજી કામ હાલે થોડું, હાલો કામ કરાવવા જાય. હાલ ભાઈ હાલ, હવે પૂરું, હવે અંદર કામ છે, અંદર જાય. હું સાઈડ હું અહીંયા બેસી જાઉં, હું અહીંયા બેસી જાઉં.
બે જા.
તું તો હાકે જ હવે બધો સામાન ગીરો ઠોક તો નહીં કઈ તો બેહું, કાંઈ વાંધો નહીં, હું આગળ બેસી જાઉં.
નો ઠોકમ તારે. તું પકડીને બે જાઉં, બ્રેક મારે પડી નહીં જતો.
હમણાં હમણાં આગળ બેસી જાઉં. હા એટલે ઉઈલું હોય તો સીધો આગળ જ જાવ ને.
હમ.
સામાન ભરી લીધો, અશ્વિન નાખશે હમણાં. શુભમ નથી થાકવાનો, અશ્વિન નાખશે. વધારાનો સામાન હતો જે નહોતો કામ નતો હતો પણ આમ વધારાનો ટૂંકમાં નડતો હતો એ બધો જો ટ્રેક્ટરમાં ભરી લીધો, મિની ટ્રેક્ટરમાં. અને હવે જો વાડીમાં મૂકવા જઈએ છીએ, હાલો વાડીએ મળીએ. શુભમ ને અશ્વિન તો જો ટ્રેક્ટરમાં ગયા છે, મને ન લઈ ગયા. હું ફેરો તો ફેરો તો જાવ ને આગળ જો અમે બાબુ જાય છે, જો વાડીએ જાય છે, વાડીએ જઈને મળીએ. ગામડાની વાઇબ જ અલગ હોય, આમ મજા જ આવી જાય, આમ ઠંડો ઠંડો પવન જ આવે. તો વાડીએ પોગી ગયા શુભમ ની જો આવે છે નહીં ટ્રેક્ટર લઈને આવે છે. હું તો જો વાડીમાં આવ્યો હોમાજ બાપુને, કેવી મસ્ત વાડી છે, મજા જ આવે. વાડીમાં બધો સામાન મૂકીને જો પાછા મઢી આવી ગયા છીએ, જાય છીએ અહીંયા. ભાઈ ના ભાભી જો અહીંયા બેઠા છે, અહીંયા મજા આવે કે કે અમદાવાદ મજા આવતી? મવાદ આવ્યો છે તો મવાદ મજા તો લેવી જ પડશે ને. દાણા પાસે આપણી જે મઢી છે ત્યાંથી તો જો કામ પતાવીને સીધા આવી ગયા છે ઘરે અને થઈ ગયા છે રાત અને મને આવે છે થોડી ઊંઘ જ આવે છે આમ ઘણી તો. તો આ વિડીયોને હું અહીંયા એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.